જો આ બે કેરી.
હા.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
તો જો અત્યારે વાગી ગયા છે સાડા છ, સવા છ, સાડા છ જેવું થયું છે ને મમ્મી દીકરી વાડી અત્યારે અત્યારમાં જાય ને આજે હા હા ઢોર દોવાને ને આજે આપણે છે રજા ગુડ ફ્રાઈડેની, એટલે બસ જો હા વિડીયો ઉતારતા ઉતારતા આપણે મમ્મી દીકરી જઈએ.
મારી સાયસ ઢોર દોવા. હા, વિડીયો ઉતારીએ. રામભાઈ ને છોકરા પૂરા રામ મામાનો દીકરો.
ને જો આ કંઈક નજારો છે એનો.
હું જો પરે ઊભી હતી ની પરે ટોપ્યું છું.
હા, જો મમ્મીએ કાલ સાંજે આવતી હતી, મોડું થઈ ગયું હતું, કોઈ નહોતું એટલે મમ્મી હાલીને આવતી હતી.
હા
તો મમ્મીએ કાલ સિંહ જોઈ છું કા મમ્મી?
હા, આ હેઠે ઊભી હતી.
હા, અહીંયા ઊભા હતા.
ઓલી પરે
હા, ને એ ક્યાં હતા સિંહ?
સામે હેઠે પેલા લીમડા રહ્યા, ઓલી વાંડી બલા મામાની ત્યાંથી આમ ટપી, આમ આમ આવ્યું ત્રાહ્યું અમુક કાકાના ખેતરમાં થઈ આમ થઈને ત્રાહ્યું આવ્યું.
હા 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 હા
ને પછી ત્યાં ટપી ગયું દિવસ મામાના ખેતર છે ને આવડું કયાસીના ખેતરમાં.
હા, દિવ્યસમાં મને ખેતર, હા, જયાફીના ખેતરમાં ટપી ગયો.
પછી આમ ગયું છે ત્યાંથી આમ બેઠું ગયું.
તો અમારે અહીંયા આ રીતે સિંહ પણ જોવા મળે. અમારે તમારી મમ્મીને ને એમ તો કાંઈ મીનું થયું કા મમ્મી?
હા, મારે તો રોજ હોય અહીંયા તો.
કેમ કે હવે અમારે આમ જંગલ જ છે અહીંયા, એટલે નોર્મલ છે સિંહ તો.
હા, આમ તો કઈ લાગે વગે
હા, એ લોકો અંદર કંઈ લાગે નહીં, એમ એમ કંઈ હુમલો કરે નહીં, કોઈ પર હુમલો કંઈ કરતા નથી, એટલે કંઈ વાંધો ના.
માણસને કોઈ દી રોંઝાડતા જ નથી, કઈ નથી બોલાવતા,
હા, માણસને કોઈ દિવસ સિંહ ન બોલાવે, એની રીતના જતા રહે.
એની રીતના હાલ્યા જાય ને વયા બધા, કોઈ બોલાવે નહીં કોઈને.
હમ હમ વાડીએ પૂગી ગયા ને મમ્મી હવે અંદર સાસ ગાયની ને ન્યા. વાતાવરણ અત્યારનું કંઈક આવું છે વાડીનું. સૂર્યદેવ હજી ઉગ્યા નથી પણ હવે ઉગતા આવે છે. ગાય ને ભેંસ ને બધી છાણ ને બધું નાખી દીધું, ભેંસ દોઈ નાખી, છાણ નાખ્યું. મમ્મી હવે હાથ ને બધું સાફ કરે, બધાને ખાંડ ને બધું ખવડાવી દીધું, સાફ સફાઈ બધી અંદર કરી નાખી ક્લીન, ને ઓલું પાવડર છાંટી દીધો એટલે કીડ ન થાય કે કંઈ. ને બસ હવે જો ઘરે જવાની તૈયારી ને ટાઈમ થયો છે લગભગ પોણા આઠ જેવું થઈ ગયું છે. બસ જો હવે મમ્મી આઈડી હાથ સાફ કરી લે એટલે હાથ ધોઈને ઘરે જઈએ.
પગાર એક જ છે ઓલું મોડમાં છે ને પાણી
હા, પાણી પાવું ને? હાલો પાણી પાઈ દઈએ ને પછી.
ઉનાળો છે, ત્રણ ટાઈમ પાવું પડે.
હા, લાવ અંબાવતી સા, નકર લાવ હું અંબાવતી સા.
હું અંબાવતી જાઉં, તું પાતી.
એ હા, તો બેને પાઈ દઈએ હમણાં. દિવ્યાબેન હાથની મસ્ત મસ્ત કઢી વઘારતા હતા ત્યાં આપણે ઓલી સાઈડ હતા એટલે બહાર વાસણ સાફ કરતી હતી એટલે એ કંઈ શૂટ ન થયું. અત્યારે બતાવી દઈએ. દિયાબેને ચૂલા ઉપર કઢી મૂકી ને આપણે આ રીતની કંઈક કઢી મસ્ત પકવીને મસ્ત બનાવી છે દિવ્યાએ. હજી તો તો વઘારી જ છે હમણાં, એટલે પાકી જાય પછી રંગ ને બધું બહુ મસ્ત આવી જાય. હમણાં રોટલા બનાવી નાખીએ એટલે કઢી ને રોટલા ને ભાત ને ભાત બનાવી છે કે નાડી હું રોટલા બનાવીને પછી નાવા જાય. નાય નથી કા?
નહીં.
હા, દિવ્યા કે આજ તો તું આળસુ થઈ ગઈ કે સ્કૂલ આજ રજા છે ને એટલે થોડુંક આપણે આમ શાંતિથી બધા મજા આવે એમ આરામથી બધી. એટલે આડી કઢી પાકી જાય પછી રોટલા બનાવી નાખું, પછી નાહી લઈ શાંતિથી. હા, આપણે આજ હવે ધ્રુવંશ ગયો છે ને પપ્પા ભેગો ઘરે. ધ્રુવંશ ને એના પપ્પાની મોરડિયા જતા રહ્યા છે ને અમે અહીંયા છે. એટલે આપણે એક જ દિવસની હતી, હશે તો શનિ રવિ પાછા ઘરે જશું. તો રોટલા બની ગયા, હવે બસ મમ્મી આવે એટલે જમી લઈએ ને પછી નાઈ, પહેલાં નાહી આવીએ, મમ્મી આવે પછી જમશું. એટલે આપણે રોટલા બનાવી લીધા છે ને વાગ્યા છે લગભગ સાડા અગિયાર જેવું થયું છે, તો આપણા રોટલા પણ બની ગયા છે. અને આજે બહુ તડકો, હવે તડકાઈ બહુ પડે છે એટલે બધાને રિક્વેસ્ટ છે કે ઉનાળો આમ તો સ્ટાર્ટ થઈ ગયો છે એટલે બધા પાણી પીતા રહેજો, બસ એટલી રિક્વેસ્ટ છે. ને આપણે બસ હાલો ફટાફટ નાહી લઈએ, પછી મમ્મી આવે પછી જમી લઈએ. પપ્પા તો જો મમ્મી આવી ગઈ વાડીએથી ને આપણે બધી ખાઈ લઈએ. જો મમ્મી તો જમવાય બેસી ગઈ, વાટ જોઈ નહીં ને બસ ને ભૂખ લાગી હતી.
ભૂખ લાગી છે.
હમ ડુંગળીનું આથણું છે, ગુંદા છે, કેરી છે, ખીચડી છે, ભાત સડનલી પ્લાન ચેન્જ કાં ભાત નથી બનાવ્યો, કઢી છે ને રાઈવાળા હાથના. તો આવું કંઈક છે આપણું આજ બપોરા. આજ ઘરે જમ્યું, કાયમ તો સ્કૂલે હોય, આજે ઘરે જમવા મળશે. તો હાલો હવે જમી લઈએ, તમારે બધાને જમવું હોય તો આવી જાઓ. એક પોપિયું આમ પાકે એમ છે ને તે આપણે પાડવાનું છે, લાકડી હું પાડી લઈ. લાવો મમ્મી હું પાડું. આમ પૈસા
પાકું એટલે પડશે. સો હવે સરલાબેન પોપિયું પાડે છે.
મને દેખાડી
સરલાબેન જો શું પોપિયું પાડી, પાકી ગયું લાગે છે.
જો એક ઝટકામાં પાડી લીધું.
એક ઝટકામાં પાડી લીધું અહીંયા પોપિયું.
સાચું નથી, કાસું છે એમ પકવવા.
હજી થોડુંક ડઠર છે ઈ.
આ પોપિયું આ મીઠું રાખે ખો.
આ બે પાકે.
જો આ છે ને જો બે પોપિયા પાકે એવા છે ને, એક મમ્મીએ પાડ્યું ને એક મેં પાડ્યું.
સો બે પોપિયા પાકે એવા છે એટલે સરલાબેને ઉતાર્યા છે. હવે આપણે વાડીએ આવી ગયા, હવે શિયાર થઈ ગયા.
હા
એટલે વાડી આવી જશે હવે.
હા હા
હવે સરલાબેન જો પોપિયા પાડે, પાકેલા છે એટલે પાકે એવા છે, વન પાક તો પાડી લઈએ, બે દીમાં પાકી જાહે એ કે.
પાકી જાય મૂકવા પડી ગયા. જો આ બે કેરી
હા, ના અમારે જો પોપિયા છે, એમાં પોપિયા આવ્યા. આ બધી જો પોપિયા છે, આ બધીમાં જો જો કેવા પોપિયા છે. આ ફણસનું ઝાડ છે અહીંયા,
થોડુંક સેતું રહો.
રીંગણી છે બધી, કેળું છે આમાં બધી. આ રીંગણા છે, આમાં રીંગણાના ઝાડ છે. આ બધા અમારી વાડીના, અમારી વાડી છે, વાડીના આ બધી ઝાડવા છે. આમાં ટમેટી છે ને રીંગણી છે ને કેળું છે ને આ અમારે લીમડો છે, મીઠો લીમડો. જો અમે પોર નાખ્યો હતો એટલે અવાર મોટો થઈ ગયો છે. આ બધી મરસી છે ને અમારે ફણસનું ઝાડ છે મોટું, બધી પોર નાખ્યું હતું. આ બે વરસ વરસ દીનું થયું. જો અમારે વાડી છે આ બધી. અમારે જો આ બધી ઘાસ છે ને આ બધી વાડી. મગ વાયા સમીએ ને સવાર વાય છે ને ઢોર હાટું. લો
વિચાર હવે જો આજ મારા મમ્મીએ હા વ્લોગિંગ કર્યું.
હા, જો અમારી વાડી છે. અમારી વાડીમાં બધી મોગ છે. આ મગ વાયા, પછી ઘાસ છે ઢોર હાટું, પછી જવેર વાય ઢોર હાટું છે અમારે. હવે શું, હવે અમારી વાડી હવે વાડી જેવી વાડી થઈ.
હા, પેલા તો અહીં હતા જ નહીં તો.
પેલા અમે અહીં કોઈ રહેતા નહીં ને એટલે કઈ વાડીમાં આમ કઈ હતું નહીં અહીંયા. એટલે હવે આ બધી એમ થાય કે હવે વાડી થઈ ગઈ અમારે, જરા સારું છે અમારે.
હમ
આ બધું તુલસીમાં ઝાડ છે ને એવું બધી વાડી આવ્યા પછી બધી ઝાડવા નાખ્યા કરીએ ધીરે ધીરે. આ રીંગણી વાય, ટમેટી છે ને કેળું છે ને. હમણાં હવે તૈયારી છે વાડીની, અમારે વાડી બનાવવા.
હવે અહીં થાય છે પરોઠા મીઠા અને જો આ મીઠા પરોઠા છે ને આ ગળવાળા છે આ પરોઠા ને આ છે તીખા પરોઠા. દિવ્યાબેન વણે ને આપણે ચોડાવીએ ને ચૂલાના મસ્ત મસ્ત પરોઠા, મજા જ આવે ખાવાની મસ્ત. અને આપણે તેલ લગાડી લગાડીને મસ્ત ચૂલે મસ્ત પાકે હોય, ચૂલે પાકે એવા નહીં પાકે, પણ થોડાક તાપ વધી ગયો પાછો. જો તેલ લગાડવામાં છે ને સીએ ચડી જાય છે વધારે, પણ આમ તો આવા ચડેલા જ મજા આવે ખાવાની.
બહુ નહીં કાઢવાના.
હમ.